હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, મેથી કે જેને અંગ્રેજીમાં આપણે લોકો fengureek seed તરીકે પણ ઓળખીએ છીએ, આ મેથીનો ઉપયોગ વર્ષોથી જુદી જુદી રીતે થતો આવ્યો છે. આજના આ વિડીયોમાં આપણે મેથીના એવા જબરજસ્ત ફાયદાઓ વિશે જાણવાના છીએ કે જેનાથી કદાચ તમે લોકો અજાણ હશો. તેની સાથે સાથે મેથીને કેટલી માત્રામાં, કેવી રીતે અને કયા સમયે સેવન કરવું આપણા માટે સર્વશ્રેષ્ઠ છે તેના વિશે પણ માહિતી આપવાનો છું. તો મિત્રો, જરા પણ મોડું ન કરતા સીધો જ આપણે શરૂ કરી દઈએ આજનો વિડીયો કે જેમાં મેથીના ફાયદાઓ અને શું તેના કોઈ ગેરફાયદાઓ પણ છે તે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. આ ઉપરાંત મિત્રો, એક નાનકડી રિક્વેસ્ટ છે કે જો આપને અમારા વિડીયો ગમતા હોય તો ચોક્કસથી આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. સાથે સાથે આપને પણ કોઈ પ્રશ્ન હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવીશું. મિત્રો, મેથીના ફાયદાઓની વાત કરવા જઈએ તો સૌથી મહત્વનો અને સૌથી પહેલો ફાયદો જો કોઈ તેનો હોય તો તે છે તે બ્લડ સુગરને નિયંત્રણમાં રાખે છે. એટલે કે ડાયાબિટીસના તમે લોકો પેશન્ટ છો અથવા તો તમારી અવસ્થા પ્રી ડાયાબિટીક છે તો ચોક્કસથી તમારે લોકોએ મેથીનું સેવન કરવું જોઈએ. તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા લોહીમાં રહેલી સુગર છે તે નિયંત્રણમાં રહે છે. આ ઉપરાંત તે કાર્બોહાઈડ્રેટ્સ છે તેનું પાચન ધીમું પાડી દે છે. તેની સાથે સાથે ઇન્સ્યુલિનનું કાર્ય સુધારવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો મેથીનો બીજો અને મહત્વનો ફાયદાઓ છે એવી માતાઓ માટે કે જે પોતાના બાળકને દૂધ પીવડાવી રહી છે. જી હા મિત્રો, તેમના બ્રેસ્ટ મિલ્કમાં એટલે કે તેમના દૂધની ક્વોન્ટિટી અને ક્વોલિટીમાં ખૂબ જ સારો એવો વધારો કરે છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જઈએ તો એક પ્રકારે તે એસ્ટ્રોજન જેવું કાર્ય કરે છે. સાથે સાથે મિત્રો, એવું પણ જોવા મળ્યું છે કે જે માતાઓ પોતાના બાળકને દૂધ પીવડાવે છે એ સમયગાળા દરમિયાન તેઓ મેથીનું સેવન કરે છે તો તેમના બાળકનું વજન બીજા બાળકના સરખામણીમાં તે વધારે ઝડપથી અને સારી રીતે વધે છે. મિત્રો, ત્યારબાદ ફાયદા નંબર 3ની વાત કરવા જાઉં તો કોઈ મહિલાઓને તરુણાવસ્થા કે યુવાવસ્થાના સમયગાળા દરમિયાન પોતાનો માસિકનો જે સમયગાળો છે તેમાં તેમને પેડુમાં અથવા પેટમાં દુખાવાની તકલીફ રહેતી હોય તો પણ તે લોકોએ મેથીનું સેવન કરવું જોઈએ, તેનાથી ફાયદો થશે. તેની સાથે સાથે તેમનું માસિક છે તે પણ છૂટથી આવવા લાગે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો મેથીના ફાયદાઓમાં સૌથી મહત્વનો ફાયદો છે તે પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનની ક્ષમતામાં વધારો કરે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો તે પુરુષોમાં સ્ટ્રેન્થ અને સ્ટેમિનામાં વધારો કરતું હોવા ઉપરાંત તે પુરુષોની જાતીય શક્તિમાં પણ વધારો કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો તમે લોકો પણ તમારું વજન છે તેને નિયંત્રણમાં રાખવા માંગો છો અથવા તો તમે તમારું વજન ઘટાડવા માંગો છો તો તમારા માટે મેથી છે તે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. કારણ કે મેથી છે તે લાંબો સમય સુધી તમને ભૂખ નથી લાગવા દેતી, તમારું પેટ છે તેને ભરેલું રાખે છે. આ ઉપરાંત વજનને નિયંત્રણમાં રાખવાનું, કંટ્રોલ કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, તેની સાથે સાથે મેથીના અન્ય ફાયદાઓની વાત કરવા જાઉં તો તે તમારા જો ટ્રાઇગ્લિસરાઇડ અને કોલેસ્ટ્રોલ છે તે વધેલા રહે છે તો તેને સંપૂર્ણપણે નિયંત્રણ કરવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. તેની સાથે સાથે તમારી ત્વચાની સુંદરતા વધારવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જઈએ તો ખરતા વાળને અટકાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. ઉપરાંત તે તમને છાતીમાં બળતરા જેવું રહેતું હોય, તમને છાતીમાં અવારનવાર બળતરા થતી હોય તો તેને પણ અટકાવવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આ તો વાત થઈ કેટલાક મેથીના ફાયદાઓની. હવે વાત કરી લઈએ મેથીનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ. તો મિત્રો, તમે લોકો રાત્રિના સમયે 12થી 15 જેટલા મેથી દાણા લઈ તેને અડધી વાટકી પાણીમાં પલાળી દો, તેને ઢાંકીને રાખી દો. વહેલી સવારે જ્યારે તમે ઉઠો છો અને જ્યારે તમે નાસ્તો કરવાના છો તેના બરાબર પહેલાં આ દાણાને જે પાણીમાં પલાળેલા છે તે પાણીને પી જવાનું છે અને દાણાઓને ચાવી ચાવીને ખાઈ જવાના છે. ત્યારબાદ તમે નાસ્તો કરી શકો છો. મિત્રો, યાદ રહે, નાસ્તાના બરાબર પહેલાં કે પછી આ મેથીનું સેવન કરી શકો છો, પરંતુ તમે લોકો ભૂખ્યા પેટે અથવા તો જમ્યાના 2-3 કલાક પછી આ મેથીનું સેવન ન કરતા. તેનું કારણ છે, મેથી છે તે બ્લડ સુગરને ઘટાડવાનું કાર્ય કરે છે. હવે તમે ભૂખ્યા પેટે આનું સેવન કરશો તો બની શકે કે તમારું બ્લડ સુગર વધારે ઘટી જાય, માટે આવું ન કરવું જોઈએ અને નાસ્તાના તરત પહેલાં કે પછી તમે આ મેથીનું સેવન કરી શકો છો. તેની સાથે સાથે અમુક ગેરફાયદાઓ તો આમ કહી જ ન શકાય, પણ અમુક જે વસ્તુઓ છે તેને ધ્યાનમાં રાખવી મેથીના સેવન કરતા સમયે ખૂબ જ જરૂરી છે. તેમાં સૌથી પહેલી અને મહત્ત્વની એ છે કે તમે જ્યારે મેથીનું સેવન કરો છો ત્યારે તેની માત્રા છે તે નિયંત્રિત રાખવી જોઈએ. જો વધારે માત્રામાં તમે મેથીનું સેવન કરશો તો તમને અપચો છે, તેની સાથે સાથે ડાયરિયા છે તે થવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો તમે લોકો જો અંડર વેઇટ છો, એટલે કે તમારું વજન ઓલરેડી ખૂબ જ વધારે ઘટેલું છે, તો તમારે મેથીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તે તમારું વજન છે તેને વધારવામાં ખૂબ જ વધારે અડચણરૂપ બની શકે છે. તેની સાથે સાથે આગળ વાત કરવા જાઉં મિત્રો, તો જે લોકો ડાયાબિટીસના પેશન્ટ છે અને ડાયાબિટીસની દવા લઈ રહ્યા છે તેમણે મેથીનું સેવન કરતા પહેલાં પોતાના ડૉક્ટરની એકવાર ચોક્કસથી સલાહ લેવી જોઈએ, કારણ કે ડાયાબિટીસની દવાઓ પણ બ્લડ સુગરને કંટ્રોલમાં કરે છે અને મેથી છે તે પણ બ્લડ સુગરને નિયંત્રણમાં લાવવાનું કાર્ય કરે છે. હવે બંને દ્વારા કદાચ બની શકે કે વધારે માત્રામાં બ્લડ સુગર છે તે ઓછી થઈ જાય, માટે મેથીનું સેવન ડાયાબિટીસના પેશન્ટ છે તેમણે કરતા પહેલાં એકવાર ડૉક્ટરની સલાહ ચોક્કસથી લેવી જ જોઈએ. મિત્રો, આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.